રાજકોટની પ્રીમિયમ સ્કૂલના વિદ્યાર્થી દર્શ બાગડારે નીટ જીયુમાં ઓલ ઇન્ડિયામાં ફર્સ્ટ રેન્ક મેળવ્યો છે. પિતાની જેમ પોતે પણ ડોક્ટર બનવા માંગે છે. તેમની બહેન પણ એમબીબીએસનો અભ્યાસ કરી રહી છે. દર્શનું સ્વપ્ન દિલ્હી એમ્સમાંથી એમબીબીએસ બાદ સર્જન બનવાનું છે. દર્શ જણાવે છે કે તેણે નીટની એક્ઝામ પહેલીવાર જ આપી છે. આ પરીક્ષા ચેલેન્જિંગ છે, પરંતુ જો સ્ટુડન્ટ્સ પોતાનો આત્મવિશ્વાસ રાખે, સાથે ફેમિલી સપોર્ટ અને સ્કૂલનો સપોર્ટ હોય તો ગમે તે વિદ્યાર્થી મહેનત કરીને સાતસો વીસમાંથી સાતસો વીસનો પરફેક્ટ સ્કોર લઈ આવી શકે છે. પુત્રની સફળતા અંગે પિતા જણાવે છે કે ડે ટુ ડેનું હોમવર્ક, રેગ્યુલર પ્રેક્ટિસને કારણે પુત્રને ખૂબ જ સારું પરિણામ આવ્યું છે. તે ન્યુરો સર્જન અથવા તો કેન્સર સર્જન બનવા માંગે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.